રામ રામ કિસાન ભાઈઓની, જય જવાનની, જય કિસાનની રામ રામ. બહુ ઠંડી છે, ખેતી પાણી હાલે લહણમાં. પછી બધાય ભાઈઓ દોસ્તારું છે, પેડાનો પ્રોગ્રામ હાલે, બરોબર. પેડાનું સીન લે બકડિયાનું ને બધાય કોઈક ખેડૂત દીકરો ખાય તો કંઈક આમાં નકા આમાં કેલ્શિયમ ને કાયમ ઘટે જાય. શિયાળાના એની નીકળી નીકળે કોરાણા પાણી વૈરા કરીએ તો લઈ. રામ રામ, જય માતાજી. બધાય ભાઈઓ દોસ્તારુની, પછી મહેર ગનાતીની બહુ સારું કામ કર્યું. કંડોળે માતાજીનું લીરબાઈ માનું કાજ હતું. મહેર ગનાતી બંધારણ એવું કર્યું અર્જનભાઈ નોકણભાઈ કે આપણી આત્માની કોઈ કલ્પના પણ ન કરે શકીએ એવું બંધારણ કર્યું કે આપણે એમ કે શકીએ કે ડૉક્ટર આંબેડકર આવા કાયદા બનાવે ને ગતો એવા કાયદા મેરના દીકરા એવી બનાવ્યા મહેર જ્ઞાતિ માટે. અને મહેર જ્ઞાતિની લાગુ પડી છે એવું કહીને તો બધાય સમાજને લાગુ પડી છે. આ મેર જ્ઞાતિ પહેલાં આવું કરે તો આહિર જ્ઞાતિમાં એણે બધે હાઈકલા કાયદા રેડી કર્યા કે લગ્નમાં એટલું હુનું સડાવવાનું, લગ્નમાં આ કરવાનું ને. મેર જ્ઞાતિમાં પણ આપણી પછી એવું કર્યું કે ભાઈ સાંજ્યું વિવાહમાં રાખવાનું નહીં, બેહણું એટલા દીનું રાખવાનું નહીં, બાપા મરે જાય તો બારે આવવાના ને એક દી બેહે લેવાનું કે એમાં બધું આવે જાય. એટલે હાસા કે ભાઈ કોઈની ખોટા ખર્ચા નહીં, અગિયાર અગિયાર દીના ને બધાય મેર જ્ઞાતિ આ બધું એનું પાલન કરે, એના કાયદાનું પાલન કરે ને નકણ આ કાયમી પાય કાયમી પાય ખર્ચા વધતા જાય, કાયમ પાય કાયમ સાંજ્યું છે ને ફલાણું છે ને પછી હવારી પૂછે કે ગરજથી આવ્યો તો વેજો ને કાનૂન ભાઈ બધા આવ્યા તા તમે ઉજાગરામાં ઉતા. સાંજ્યુમાં આખી રાત રાહડા રમે પછી પૂછે કે મારે ફલાણો કાનો ભાઈ નહીં આવ્યા તા વરે વિવાહમાં, ભાઈ વિવાહમાં બધા આવ્યા તા તમે સાંજ્યું ઉજાગરામાં ઉતા. એટલી એટલી પણ ખબર નથી રહેતી ત્યાં લગણ આવું બધું આપણી જ્ઞાતિમાં બહુ બહુ વધતું જાય, ખર્ચા વધતા જાય ની. મહેર જ્ઞાતિના આગેવાનું બી બહુ સારા કાયદા બનાવ્યા ને ભાઈ એક સાખી છે કે સંત સપૂતને તુંબડા ત્રણેયનો એક જ સ્વભાવ, બોરે નહીં પણ તારે. એટલે બધાય આપણી મહેર જ્ઞાતિ બધી એક સ્વભાવ રાખે, બધાય એકબીજા લાગણી રાખે ને આવું બધું કાયદા જે છે કે ભાઈ ત્રણ તોલા હુંનું દેવાનું, પછી દસ તોલા સડાવ્યું હોય અર્જનભાઈ, તારો છોકરો અહીં કહે કે મારે નથી જોતી તો તારું ત્રણ તોલાનું માન્ય થાય, તારું દસ તોલા હુંનું માન્ય ન થાય.
એ બરોબર.
હારામાં હારા કાયદા બનાવ્યા. હું તો એ હુતીમાં કાં કે આવા કાયદા ડૉક્ટર આંબેડકરની બનાવ્યા હતા સમાજ માટે ને મેરના દીકરાની આવા કાયદા બનાવ્યા ને આવા કાયદાનું મહેર જ્ઞાતિ બધી પાલન કરે વિહાભાઈ, બરોબર.
એટલે આપણું આવું છે કહેવાનું. જય માતાજી, જય દ્વારકાધીશ. ને અમારી યુટ્યુબમાં મોજીલી ચેનલ છે, ફેસબુકમાં છે, MOJILI_KISHAN યુટ્યુબમાં અમારી ચેનલ છે, ફેસબુકમાં છે. જય માતાજી, જય દ્વારકાધીશ. સારું લાગે તો સબસ્ક્રાઈબ.